કરો રે આહુડાની ધાર, એ તારો સોઢા રોવે આહુડાની ધાર. મન બબુડો કે નારી જતી રહી.
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ જયેશ સોઢાના પ્રોગ્રામમાં તમે જોઈ શકો છો કે બબુડીનું જ્યારે ગીત ગાવામાં આવે છે ત્યારે ભાઈ અચાનક થાય છે આવું. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તમે સૌ લોકો જાણો છો ભાઈ આખી મેટર શું હતી. હવે તમે લોકો પણ કંટાળી ગયા હશો કે ભાઈ અમને બધું ખબર છે, હવે તમે ડાયરેક્ટ વિડીયો જ બતાવો ને ભાઈ, તમે ભાષણ જે બહુ જાજુ કરો છો, આવું ઘણા બધા લોકો કહેતા હોય છે. તો મારા ભાઈઓ, ભાષણ કરવું પણ ખૂબ જ જરૂરી હોય છે, કેમ કે સાહેબ આ સોશિયલ મીડિયા છે અને અહીંયા ગમે મન ફાવે એમ ન બોલાય ભાઈ, ધ્યાન રાખીને બોલવું પડે. હા ભાઈ, તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. પણ અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ આ વિડીયો છે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં આપણા જયેશ સોઢા છે એ ગીત ગાવે છે કે મારી બબુડી છે જતી રહી છે, અને એવું ગાવતા જ પછી શું થાય છે તમને આખો વિડીયો બતાવું છું. એટલે ખાસ મારા ભાઈઓ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો પ્લીઝ યાર વિડીયોને એક લાઇક કરી નાખજો, અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો, આજ પહેલાં તમે ચેનલ ઉપર આવ્યા જ નથી, તો મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા ગુજરાતી ભાઈઓને સબસ્ક્રાઈબરનું ન કહેવું પડે હો ભાઈ, તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે મિત્રો વિડીયો છે એ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ બેનનો વિડીયો બતાવું છું અને જયેશ સોઢાનો પણ તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો. તો હાલો સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હા, આ જે વિડીયો તમને બતાવી રહ્યો છું આ સોશિયલ મીડિયામાં મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો સાચો પણ હોઈ શકે ને ખોટો પણ હોઈ શકે છે, એટલે ખાસ તમારે ધ્યાન દેવું. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હે તારો આશિક રોવે આહુડાની ધાર, હે તારો સોઢા રોવે આહુડાની ધાર. મન બબુડો કે નારી જતી રહી. મન એકલો મૂકીને જતી રહી.